ચૈતર વસાવા બબ્બર શેર હૈ.
તો હાલો દોસ્તો, આપણા ચૈતરભાઈને દોસ્તો જેલમાં પૂરી નાખે છે. એમને માટે આપણા આદિવાસી ભાઈએ ઓલ દોસ્તો આપણા આદિવાસી સમાજને શું કહેવા માંગે છે દોસ્તો, એ પણ તમે વિડીયો જોઈ લો દોસ્તો. અને વિડીયો પૂરો જોજો દોસ્તો, તમને બધી માહિતી મળી જશે આ વિડીયોમાં. અને વિડીયો સ્કીપ નહીં કરતા દોસ્તો, પૂરો જોજો.
આજે ચૈતરભાઈને જેલમાં પૂરી દીધા. એવું સમજે છે કે ચૈતરભાઈને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે, આ ક્રાંતિને દબાવી દઈશું. આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે. આવનાર સમયમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈતરભાઈના સમર્થનમાં સંમેલનો જોવા મળશે. બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈને કેદ કરનારા લોકોને કહીએ છીએ, ચૈતર એક વિચાર છે, વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી. ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવાએ આ વિસ્તારમાં એ બીજ રોપ્યા છે કે ગામડે ગામડેથી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે. ટીવી મીડિયાના મિત્રો આવ્યા હોય તેને કહીએ છીએ કે 35 વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે, આ પ્રેમ કોને કહેવાય? ચૈતરભાઈએ આ વિસ્તારમાં શું કામ કર્યું છે? ચૈતરભાઈની લોક ચાહના શું છે? એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન કરે. તાકાત હોય તો કેમેરા ફેરવો. જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી શકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે.
સંજય વસાવાનો તમે વિડીયો જોઈ લીધો હશે કે આપણા અરવિંદભાઈ કેજરીવાલ આપણા ચૈતરભાઈ વસાવા માટે શું કહેવા માંગે છે, તમે એ પણ વિડીયો જોઈ લો દોસ્તો, અને વિડીયો પૂરો જોજો. અરવિંદ કેજરીવાલને પણ દોસ્તો આપણા ચૈતરભાઈ વસાવા જેલમાં નાખી દીધા છે દોસ્તો, નાખી દીધા તો એક વર્ષ રહ્યા છે દોસ્તો, એ પણ તમે વિડીયો જોઈ લો.
ચૈતર વસાવા को फंसाया गया है। अरे भाजपा वालों, चैतर वसावा बब्बर शेर है, तुम उसे जेल में भेज के डरा नहीं सकते। इन्होंने आम आदमी पार्टी के नेताओं को जेल में भेजा। पिछली साल इन्होंने मेरे को 1 साल तक जेल में रखा। इन्होंने मनीष सिसोदिया को जेल में रखा, इन्होंने सत्येंद्र जैन को जेल में रखा, संजय सिंह को जेल में रखा। इनको लगा इनकी पार्टी टूट जाएगी। हमारी पार्टी और मजबूत हो गई, हमारी पार्टी इनसे डरने वाली नहीं है।
તો હાલો દોસ્તો, હવે ચૈતરભાઈ છૂટશે કે નહીં છૂટે દોસ્તો, કે ચૈતરભાઈને દોસ્તો ઉંમર કેદની સજા થશે? તો આ સંજય વસાવા દોસ્તો શું કહે છે કે સંજય વસાવા કહેવા માંગે છે દોસ્તો કે માફી માંગે ત્યાં સુધી ચૈતરભાઈ વસાવા જેલની બહાર નહીં આવે દોસ્તો. ચાલો તમે આ સંજય વસાવાનો વિડીયો જોઈ લો દોસ્તો કે આપણા ચૈતરભાઈ વસાવાને દોસ્તો ઉંમર કેદની સજા થશે. એ બધી વિડીયો તમે આના વિડીયોમાં તમને માહિતી મળી જશે દોસ્તો, વિડીયો પૂરો જોજો.
ચૈતરભાઈ જો માફી માગશે તો હું 100% આજે મીડિયા સમક્ષ કહું છું, 100% હું એમને માફ કરવા તૈયાર છું, પણ મારી એક શરત છે. અમારા મહિલા આગેવાન તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાનું જે અપમાન અને ગાળાગાળી કરવામાં આવી છે, તો મારી માતા બહેનો દીકરીઓની વચ્ચે આવે ચૈતરભાઈ અને માફી માગે, હું તે જ મિનિટે આ કેસ પરત ખેંચવા તૈયાર છું. રાજકીય રંગ આપવામાં આવે છે સમાજને લઈને. ખરેખર આ વિષય આખો સમાજને લગતો છે જ નહીં. આ એક સરકારી ઓફિસમાં બનેલ બનાવ છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ દ્વારા એક સામાજિક રંગ આપવામાં આવ્યો અને મેં પોતે ઘણું વિચાર્યું કે અમારા સમાજને બે ભાગમાં વહેંચવામાં આવે છે. અમારા સમાજના દરેક ભાઈ હોય, બેન હોય કે વડીલો હોય, એ દરેક રાજકીય પાર્ટીમાં કોઈને કોઈ રીતે સેવા આપતા હોય છે. તો હું આમ આદમી પાર્ટીના નેતાઓને કહેવા માગું છું આ પત્ર દ્વારા અને સમાજના આગેવાનોને બી જાણ કરવા માગું છું, આ એક સરકારી ઓફિસમાં બનેલ એક સત્ય હકીકત છે, એને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી.